શ્રી રામ. માન્ય શ્રી સાંસદ શ્રી ચંદુભાઈ શિહોરા દ્વારા આપણને આ ગૌશાળામાં પાંચ લાખની જે ગ્રાન્ટ ફાળવી છે તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ ગૌશાળા આ વિસ્તારમાં ઓગણીસો અઠ્ઠાણુંથી કાર્યરત છે. એક બાવળની જાળીથી ચાલુ કરેલી આ ગૌશાળા અત્યારે સાત શેડ છે અને નવીન શેડના ખાતમુહૂર્ત પ્રસંગે આજે બધા જે ગામ લોકો અહીંયા આવ્યા છે તે બદલ સૌનો હું આભાર માનું છું. અને ખાસ કરીને ચંદુભાઈ શિહોરાએ અમને જે કીધું હતું કે ભાઈ ગૌશાળાનું કંઈ પણ કામ હોય તો અમને કહેજો, એ આજે ફળીભૂત થયું છે.
નવસોથી વધારે
એમના વચન અમે પાડીને આજે આ ગૌશાળાને પાંચ લાખની ગ્રાન્ટ ફાળવી છે. આ ગૌશાળાની અંદર નવસોથી વધુ ગૌવંશનું લાલન પાલન થાય પાલન થાય છે. તો આ ગામ આ કામમાં ગામ પણ ગામના સહયોગથી થાય છે અને ગામ અવિરત આમાં સહયોગ આપતું રહે એવી અપેક્ષા.
ગામના
અસ્તુ, ભારત માતા કી જય.
ગૌ માતા કે ગૌ માતા કે.
આજે હળવદ ખાતે શ્રી રામ ગૌશાળામાં ગાય માતાના સંવર્ધન માટે, રક્ષણ માટે, ઠંડી, તડકો, ટાઢ જે કે હોય એનાથી બચવા માટે આ ગૌશાળા લગભગ ઘણા વર્ષોથી ગાય માતાને એનું સંવર્ધન થઈ રહ્યું છે. ત્યારે આજે મારી ગ્રાન્ટમાંથી શેડ બનાવવા માટે જે મેં ગ્રાન્ટ ફાળવી છે તેનું આજે ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. ત્યારે આ ગૌશાળાનો ઉત્તરોત્તર પ્રગતિ થતી રહે. હળવદ એક કાશી નગરી તરીકે પ્રખ્યાત છે. આ હળવદમાં અત્યાર સુધી કોઈ પણ તાલુકા મથકે કે કોઈ પણ સિટી મથકે ન એવા ધાર્મિક કાર્યો હળવદ ખાતે થઈ રહ્યા છે. ત્યારે મને કહેતા આનંદ થાય કે હળવદની ધર્મપ્રેમી જનતા હળવદમાં આજની તારીખ સુધીમાં એક પણ ઈંડાની લારી નથી એવી ધર્મપ્રેમી જનતા હળવદની છે. ત્યારે હળવદના તમામ લોકો આ ગૌશાળામાં પોતાનું યોગદાન આપી રહ્યા છે. આજે ગાય માતાના રક્ષણ માટેની આજે શેડનું પણ ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. ત્યારે હું બધાને વિનંતી કરું છું કે આપ બધા પણ હળવદના તમામ લોકો આ ગૌશાળામાં યથાયોગ્ય ફાળો આપી આ ગૌશાળાનો વિકાસ થતો રહે અને આપણી ગૌ માતાનું કાયમી રક્ષણ આ ગૌશાળા દ્વારા થતું રહે, બધાને વિનંતી. આભાર. ભારત માતા કી જય.
આપણા વિસ્તારના લોકલાડીલા સાંસદ સભ્ય કે જેઓ કાયમ આપણી સનાતન સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિનું સંવર્ધન થાય એના માટે સતત ચિંતિત હોય છે. ત્યારે સાંસદ સભ્યશ્રી દ્વારા ગાવો વિશ્વસ્ય માતર, ગાય આખા વિશ્વના માતા છે, એવી ગાય માતા નંદી મહારાજનું રક્ષણ થાય, સંવર્ધન થાય એના માટે રામ ગૌશાળા સતત કાર્યશીલ છે. એમાં એક શેડની જરૂર હતી, કારણ કે અહીંયા એમ્બ્યુલન્સ મારફતે રોજ બે ચાર કેસ નવા બીમાર અશક્ત ગૌ માતાના આવી રહ્યા હોય, ત્યારે આ નવીન શેડ માટે આપણા લોકપ્રિય સાંસદ સભ્ય ચંદુભાઈ શિહોરા સાહેબે તેમની ગ્રાન્ટમાંથી પાંચ લાખ રૂપિયા અહીંયા ગ્રાન્ટ આપી છે. અને આગામી સમયમાં સાહેબનું કહેવાનું છે, જે કંઈ ગાય માતા માટે જરૂરી જે કંઈ ગ્રાન્ટ હશે અને અન્ય જે કંઈ મદદ હશે એ મદદ કરવાની ચંદુભાઈ શિહોરા સાહેબે ખાતરી આપી છે. ત્યારે અમે શહેર સંગઠન તરફથી સાંસદ સભ્ય સાહેબનો અમે હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી છે. હું સાથે ગૌ ભક્ત છું, ત્યારે તમામ ગૌ ભક્તો અને બજરંગીઓ વતી પણ અમે ચંદુભાઈ શિહોરા સાહેબનો આ તકે આભાર વ્યક્ત કરીએ છીએ.